નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા ખેડૂત કૃષિ મોલ મોઢુકા વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે ફરી એક વખત નવા ટોપિક સાથે મળવાનું થયું છે, ત્યારે આજે વાત કરીએ છે જીરુના પાકની અંદર આવતો લીલો સુકારો, જે ખેડૂત મિત્રોને સૌથી વધારે મૂંઝવતો પ્રશ્ન જીરાના પાકની અંદર, એટલે કે જીરાના પાકની અંદર આવતો લીલો સુકારો. હવે વાત કરવી છે લીલા સુકારા માટે આપણે આગોતરું આયોજન કઈ રીતે કરવું એના વિશે વાત કરવી છે. જોઈએ અત્યારે જોઈએ તો અત્યારની વર્તમાન પરિસ્થિતિ પ્રમાણે ખેડૂત મિત્રોના પાક જે છે જીરાના એ લગભગ અત્યારે મોટાભાગના જીરુના ઉગીને કમ્પ્લીટ થઈ ગયા છે. આગતરા જે લોકોને જીરું છે તેઓને મહિના દિવસ મહિના દિવસ ઉપરના થઈ ગયા છે અને હજી ખેડૂત મિત્રો જે છે એ હજી વાવેતર શરૂ જ છે. પરંતુ આ બધા અવસ્થાની વચ્ચે આગતરું છે, પાહતરું છે કે વચમાં કે કોઈ પણ અવસ્થા જોઈએ જીરાની તો એની અંદર વધારે જે લીલો સૂકો આવે છે, લીલો સુકારો જે આવે છે, જે પાદરે આખે આખો લીલો છોડ હોય એ પાદરે એમને એમ સુકાઈ જતો હોય છે. આ પરિસ્થિતિ આવે છે અને સૌથી વધારે ખેડૂત મિત્રોને નુકસાની હોય છે એ આ લીલા સુકારાની અંદર ભોગવવી પડતી હોય છે. પણ આ લીલો સુકારો ન આવવા દેવો હોય તો એના માટે આપણે આગોતરું આયોજન કેવું કરવું જોઈએ એની વાત કરીએ તો એક દવા છે મેટા પાંત્રીસ કરીને, આકાશ પેસ્ટિસાઇડ પ્રાઇવેટ લિમિટેડનું મેટા પાંત્રીસ કરીને જે દવા આવે છે પાવડર ફોર્મની અંદર, આ વસ્તુને વીઘે સો ગ્રામ કોઈ પણ પાકની કોઈ પણ કોઈ પણ અવસ્થાની અંદર તમે જ્યારે પિયત આપો છો, જે સુકારો આવ્યા પહેલા તમે જ્યારે પિયત આપો છો એ પિયતની અંદર વીઘે સો થી દોઢસો ગ્રામ તમારે પિયતની અંદર આપી દેવાનું છે. જેનાથી ગયા વર્ષની અંદર અમે આની અંદર રિવ્યુ લીધેલા, ટ્રાયલ લીધેલી અને અત્યારે વર્તમાન પરિસ્થિતિએ પણ અમે જે લોકોના આગતરા જીરું છે ને એની અંદર પણ અમે આ વસ્તુ વીઘે સો થી દોઢસો ગ્રામ માપની અંદર પવરાવેલ છે, પિયતમાં આપેલ છે. એ તે લોકોને અત્યારે જોઈએ તો અત્યારે બીજા એ લોકોની સરખામણી કરતા અત્યારે જે બીજા લોકોના જીરું છે એની અંદર અત્યારે લીલો સુકારો જોવા મળે છે અને જ્યાં પિયત અપાવેલું છે ત્યાં આ પ્રકારના સુકારો જોવા નથી મળતા. એટલે કે બધા ખેડૂત મિત્રોને કોઈ લાંબી એવી કોસ્ટ નથી પડતી. વીઘે વીઘે એકસો દોઢ એકસો પચાસથી એકસો એંસી રૂપિયાનું વીઘે કોસ્ટિંગ આવે છે. તો બધા ખેડૂત મિત્રો જે લોકોએ જીરુંનું વાવેતર કર્યું છે અને જો લીલો સુકારો ન આવવા દેવો હોય અને આગોતરું આયોજન તમારે એના માટે કરવું હોય તો આના માટે તમારે આ મેટા પાંત્રીસ છે એ વીઘે સો થી દોઢસો ગ્રામ દરેક ખેડૂત મિત્રોએ પિયતની અંદર આપી દેવું જોઈએ. હવે તમને એમ થાય કે આપણે જો પિયત સો થી દોઢસો ગ્રામ વીઘે માપ નથી રહેતું બરોબર, અને તમને એમ થાય કે આપણે ખાતર કોઈ આપવાના છીએ બરોબર છે, આપણે માની લો કે કોઈ ખેડૂતો ઉરિયા નાખતા હોય, મહાધન ચોવીસ ચોવીસ નાખતા હોય, આવા ખાતરો નાખતા હોય તો એની અંદર જે છે એ તમારે આનો જે દાણો હોય છે મહાધનનો હોય ઉરિયાનો, એની અંદર તમારે પાવડર જે અંદર આવે છે એનું પટનું કોટિંગ કરી અને તમારા પાકની અંદર ઉડાડી દેવાનો છે. વીઘે સો થી દોઢસો ગ્રામ જાય અને કદાચ બસો ગ્રામ યોગ્ય હોય તો કોઈ આડ આડઅસર કોઈ ઇફેક્ટિવ વસ્તુ નથી બરાબર, એટલે કોઈ વિપરીત અસર આપણા પાક ઉપર પડવાની નથી. પણ આ જે વસ્તુ જે સો થી દોઢસો ગ્રામ છે એ માપ ઇનફ છે આગોતરા આયોજન માટે, અને તમે એને પણ પિયત સાથે આપી દો તો આ લીલા સુકારાની અંદર આમાં ખૂબ સારું રાહત મળતી હોય છે. હવે લીલો સૂકો આવી ગયો છે એ ખેડૂત મિત્રોએ શું કરવું એની વાત કરીએ તો કે આ મેટા પાંત્રીસ જે રહ્યું આની આ જ વસ્તુ પંપની અંદર પચીસ ગ્રામ નાખી દેવાનું અને પ્લસમાં ભેગું વેલિડામાઇસિન પાંત્રીસ એમએલ નાખી અને સ્પ્રે કરી દેવાનો, ઘાટો સ્પ્રે. એની પણ એની અંદર પણ લીલા સુકારાની અંદર ખૂબ સારા રિઝલ્ટો આ પાવડરની અંદર મળેલા છે. તો સર્વ ખેડૂત મિત્રોને એટલું જ જણાવવાનું કે જો લીલા સુકારાથી તમારે બચવું હોય તો એક વખત આ મેટા પાંત્રીસ જે પાવડર છે એને અવશ્ય આપના પાકની અંદર એક વખત પિયત આપો. જે આગોતરું આયોજન કરવું છે એના માટે જે જેમાં અત્યારે લીલો સુકારો આવી ગયો છે, ક્યાંક ક્યાંક અત્યારે દેખાય છે અને વર્તમાન પરિસ્થિતિ અમે ફિલ્ડમાં જઈએ તો ઘણી જગ્યાએ આ પ્રકારના સુકારો જોવા મળેલ છે. આ સુકારાની અંદર અત્યારે તમે આની પચીસ એમએલ પંપ એટલે પચીસ પચીસ ગ્રામ પંપની અંદર નાખી પાંત્રીસ ગ્રામ ભેગું વેલેડામાઇસિન આપી અને છંટકાવ કરો તો આની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. એક વખત પેકિંગ ખેડૂત મિત્રો જોઈ લેજો, મેટા પાંત્રીસ આકાશ પેસ્ટિસાઇડ પ્રાઇવેટ લિમિટેડનું મેટા પાંત્રીસ એક વખત તમારા પાકની અંદર અવશ્ય અને અવશ્ય જરૂરથી વાપરજો જો તમારે લીલા સુકારાની સામે બચવું હોય તો. અને ખૂબ સારા રિઝલ્ટો મળેલા છે અને આ વસ્તુ અમે ખુદ અનુભવ કરેલી છે અને ખૂબ સારા રિઝલ્ટો પણ આની અંદર મળેલા છે. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો જો અમારો પસંદ આવ્યો હોય તો આપણા જે ખેડૂત મિત્રો જે છે જેને જીરુનું વાવેતર કર્યું છે એની સાથે એક વખત જરૂરથી શેર કરજો, જેથી કરીને એ લોકો આ લીલા સુકારાથી એની લીલા સુકારાની અંદર આગોતરું આયોજન કરી શકે અને એના એને જે નુકસાની લીલા સુકારાની આવે છે, જે છોડવા વયા જાય છે એ ન જાય. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો. આભાર.